મારે આપને આજે એક વિરલ વ્યક્તિત્વનો પરિચય કરાવવો છે અને એક પવિત્ર જગ્યાના દર્શન કરાવવા છે. આપણે અત્યારે જઈ રહ્યા છીએ એ ગીરગઢડા તાલુકાનું કોદિયા ગામ, અને કોદિયા ગામ પછી મછુંદરી નદી અને મછુંદરી ડેમને કાંઠે Arshibhai Gojiya એમની 38 વીઘા વાડી આવેલી છે. આ વાડીની અંદર મુરલીધર ગૌશાળા ટ્રસ્ટ સંચાલિત ગૌશાળાનું સુંદર સંચાલન થઈ રહ્યું છે. એમની વ્યક્તિગત જ જગ્યા છે અને વ્યક્તિગત જ ગૌશાળા ચલાવે છે. ખાસ કરીને નિરાધાર ગાયો લગભગ 140 આસપાસ ગાયો અહીંયા એમણે છેલ્લા 7-8 વર્ષથી સાચવી છે. અરશીભાઈના થોડા વ્યક્તિત્વનો પરિચય કરાવું, થોડી એમની માહિતી આપું તો Arshibhai Gojiya, મૂળ એમનું ગામ બિલેશ્વર. બિલેશ્વર ગામ હોય એટલે સહજ રીતે મંગલનાથ બાપુ સાથેનો સંપર્ક સહયોગ બન્યો જ હોય. મંગલનાથ બાપુ ઉપર અરશીભાઈને અપાર શ્રદ્ધા. આ શ્રદ્ધાના કારણે એમણે પોતાનો જે બિઝનેસ શરૂ કર્યો, ટ્રાન્સપોર્ટનો વ્યવસાય, એ શુભ મંગલ રોડવેજના નામે શરૂ કર્યો. આ શુભ મંગલ રોડવેજ ત્યારે ખૂબ સારી રીતે ઉના, કોડીનાર, રાજુલા આ બધા જ વિસ્તારોની અંદર એમનું મોટું કામ ચાલી રહ્યું છે. પણ અરશીભાઈની શરૂઆત એ બહુ સામાન્ય એક ટ્રક, નાના ટ્રક ચલાવવાથી એણે કરેલ, અને એ જે ટ્રક છે એ પોતે જાતે ચલાવતા અને ચલાવતા હોય ત્યારે એ એની ટ્રકમાં નાની મોટી નિરણ, ચરો કંઈ ને કંઈ ભેગું રાખે. જ્યાં એમ રસ્તા ઉપર જોવે કે અહીંયા ગાય નિરાધાર ઊભી છે અને કદાચ ભૂખે એવું લાગે છે તો ગાડી ઊભી રાખી અને એને ચરો નાખવો, આ એમની સહજ પ્રકૃતિ હતી. બિઝનેસમાં થોડા આગળ વધ્યા, 2, 3, 4 ટ્રકો લીધી. એમને એમ થયું કે મારે વ્યક્તિગત ધોરણે પણ કંઈક ગાયો માટે કરવું જોઈએ. આ ભાવ એના મનમાં સતત રહેતો હતો. એ ભાવ સાથે એણે રાજુલામાં એક વખત પોતાની એક ટ્રક વેચી અને 5 લાખ રૂપિયા આવ્યા, એમાંથી એણે જગ્યાની ખરીદી કરી અને એવો મનમાં વિચાર કર્યો કે અહીંયા હું ગૌશાળા બનાવીશ. પરંતુ દુર્ભાગ્યે ત્યાં એક બે એણે બોર કર્યા પણ પાણી થયું નહીં. પણ લાગે છે કે ઘણીવાર કોઈક જગ્યા પણ કેટલાક સારા કામો માટે સર્જાણી હોય છે. એમ એમનો ઉના ટ્રાન્સપોર્ટ વ્યવસાયના કારણે અહીંયા સેઢાયા દેવાયતભાઈ સાથે સંપર્ક કરાવ્યો અને દેવાયતભાઈ પાસે આ કોદિયા ગામની જમીન હતી. દેવાયતભાઈ પણ એક અનેરું વ્યક્તિત્વ, એમના મનમાં પણ એવો જ ભાવ કે આ જગ્યા છે ત્યાં ગૌશાળા શરૂ કરવી, પણ સંજોગો વસાત એ ગૌશાળા શરૂ ના કરી શક્યા. અને Arshibhai મળ્યા તો દેવાયતભાઈ ખૂબ રાજી થયા અને એણે બહુ ભાવથી એમ કીધું કે આપણે ભાવની ચર્ચા પછી કરશું, તમે એકવાર જગ્યા તમારી છે એમ માની તમે પૈસાની ચિંતા કર્યા વગર અહીંયા ગૌશાળા શરૂ કરો. દેવાયતભાઈ સીધા જ એમની સાથે જગ્યા ઉપર આવ્યા અને આ જે જગ્યાએ આપણે અહીંયા બેઠા છીએ એ જગ્યાએ એમણે એમને સોંપી આપી અને અરશીભાઈને કીધું કે તમે આજે જ કામ શરૂ કરી દો. Arshibhai સામે બે ટાર્ગેટ હતા, એક તો જગ્યાનું પેમેન્ટ કરવું અને બીજું ગૌશાળા ઊભી કરવી. પણ છતાં એમણે ક્યાંક જરૂર પડી તો જેમ ટ્રક વેચ્યો એમ વ્યાજે પૈસા લેવામાં પણ ખચકાણા નથી અને વ્યક્તિગત જ એમ નક્કી કર્યું કે ભાઈ કોઈની સહાય વગર હું જે કમાઉં છું એમાંથી જ મારે ગાયોની સેવા માટે કંઈ ને કંઈ કરવું. આ રીતે એમણે શરૂઆત કરી. એક કૃષ્ણા નામની ગીર ગાય એ વેચાતી લઈ આવ્યા અને પછી આજુબાજુના ગામના લોકોને કીધું કે ભાઈ જે લોકો નિરાધાર કે એવી કોઈ ગાયો હોય તો મૂકી જાઓ. જોત જોતામાં એ સંખ્યા 80એ પહોંચી ગઈ.
અને Arshibhai એનો સેવાયજ્ઞ શરૂ કર્યો. અને આ સેવાયજ્ઞ એવો કે ત્યારે તો અહીંયા એટલા બોરની સુવિધાની, એટલા કૂવાની, પાણીની એટલી વ્યવસ્થાની, બાજુમાં ડેમ હોવાના કારણે પાણીની મુશ્કેલી નહીં, પરંતુ સંસાધનો પૂરતા ન હતા. એટલે જરૂર પડે તો અમદાવાદથી ટ્રકમાં પણ ઘાસ પહેલાં આવે, કદાચ પાર્સલ મોડા આવે તો ચાલે. ઓફિસમાં પણ એવી સૂચના કે ગૌશાળા માટે કાંઈ પૈસાની જરૂર હોય તો ઉના ઓફિસ હોય, રાજુલા ઓફિસ હોય, કોઈ પણ ઓફિસ તરત જ પૈસા મોકલી દેવાના. આવો એમનો ભાવ. અને ભાવ સાથે ધીમે ધીમે અહીંયા એણે સરસ કૂવા અને પછી ગામડાનો વિસ્તાર, લાઇટનો ક્યાંક પ્રોબ્લેમ થાય તો ગાય માતા પાણી વિના રહે એના માટે જનરેટર, આવી બધી વ્યવસ્થાઓ એણે ઊભી કરી અને વ્યક્તિગત ધોરણે જ માસિક સારો એવો મોટો ખર્ચ એ કરવા લાગ્યા. આ 38 વીઘા જગ્યાની અંદર 22 વીઘાના તો સરસ મોટા આંબા, અને એ આંબાઓ એટલે કે દર વખતે એના ઇજારો આપી દેવામાં આવે તો સહજ 3-4 લાખ રૂપિયામાં એનો ઇજારો જાય એ પ્રકારના આંબા હતા. પરંતુ ચરો બહારથી વેચાતો લેવો પડે અને આંબાના ઇજારાના પૈસા આવે એટલે Arshibhai ને એવો વિચાર આવ્યો કે ભાઈ મારો તો હેતુ અહીં સેવાનો છે, એટલે મને અહીંયા આવક નહીં થાય તો પણ ચાલશે. એમણે એ જૂનવાણી આંબા જે ખૂબ જ સારું ઉત્પાદન આપતા હતા એ 22 22 વીઘાના આંબા કાઢી અને આખી જગ્યા ગાયોના ચારા માટે થઈ અને ખુલ્લી કરી દીધી. અમદાવાદ અને કોદિયા વચ્ચે ખૂબ મોટું અંતર, લગભગ 400 કિલોમીટર થતું હશે કોદિયા. અને કોદિયામાં Arshibhai ને આવવાના થાય તો એનો પ્રયાસ હોય સતત 15-20 દિવસે 1-2 દિવસ અહીંયા આવીને રહેવાનું, કામ જોવાનું, પણ અહીંયાની કોઈ વસ્તુ અમદાવાદ લઈને નહીં જવાની. સમય એવો આવ્યો કે જે એમની પહેલી ગાય હતી એ કૃષ્ણા ગાય જ્યારે મૃત્યુ પામી ત્યારે એણે વાડીના એક સારી જગ્યાએ એમને એમની સમાધિ આપી અને સમાધિ આપતા આપતા જ એના મનમાં વિચાર આવ્યો કે હું ભવિષ્યમાં અનુકૂળ સમયે અહીં ગાયનું મંદિર બનાવીશ. અને મને લાગે છે કે એ સમય આવી ગયો અને Arshibhai છેલ્લા 2 વર્ષ પહેલાં એનું કામ શરૂ કર્યું અને સુંદર રીતે ગાય માતાનું એક સરસ મંદિર અને એનું સરસ પટાંગણ, સરસ ચોક, રસ્તો, આ બધી વ્યવસ્થા ઊભી કરી. ગાય હોય તો કૃષ્ણ તો હોય જ, એટલે ગાય અને રાધાકૃષ્ણની મૂર્તિ સાથેની મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ એ ઉજવવાની તૈયારી કરી રહ્યા છે. Gau-Sevani પ્રવૃત્તિ, ગાયનું મંદિર, આ બધું કરતાં કરતાં સહજ Arshibhai ને વિચાર પણ આવ્યો કે આજે તો મારું શરીર બરાબર કામ કરે છે, મારો ધંધો બરાબર કામ કરે છે અને મારો સેવા માટેનો ભાવ પણ એ જ છે, પરંતુ વર્ષો પછી આવતા દિવસોની અંદર મારા પછી આ પ્રવૃત્તિનું શું થાય? તો એમણે લાંબો વિચાર કરી અને અહીંયા જય મુરલીધર ગૌ સેવા ટ્રસ્ટનું રજિસ્ટ્રેશન કરાવ્યું, એનું એટીજીનું સર્ટિફિકેટ લીધું અને એ પ્રવૃત્તિને હવે એ રીતે ઢાળવા માંગે છે કે વ્યક્તિગત રીતે એમની હાજરી હોય કે ના હોય પણ વર્ષો સુધી આ ગૌશાળાની પ્રવૃત્તિ છે એ અવિરત ચાલે એમના માટેનો એમણે લીગલ રસ્તો પણ યોગ્ય જ પસંદ કર્યો છે અને એમાં એમના મિત્રોનો સહકાર પણ છે. આ પ્રવૃત્તિ માટે નંદવતી હું આજે જે વાત કરી રહ્યો છું એમાં કંઈક મારા મનમાં ભાવ એવો છે કે સેવાના કેટલાક પ્રકલ્પો છે. કોઈ ગાયની સેવા કરતું હોય, કોઈ માનવ સેવા કરતું હોય, કોઈ બીજી સેવાઓ ચાલુ હોય છે. સેવાના ઘણા બધા ફિલ્ડ છે. આ દરેક ફિલ્ડની અંદર સારા લોકો, Arshibhai જેવા લોકો છે જ અને કામ કરતા જ હોય છે. પરંતુ નંદ તરીકે મને એમ લાગે છે કે આપણે આવા સારા કામને બિરદાવવા જોઈએ, એને સહકાર આપવો જોઈએ અને નંદનો તો કાયમ આ અભિગમ રહ્યો છે. કોઈ પણ પ્રકારની સારી પ્રવૃત્તિ હોય તો આ સારી પ્રવૃત્તિ છે સમાજ જીવનની અંદર ફલે ફૂલે અને એ જે પ્રવૃત્તિ ફલે ફૂલે એમાં ક્યાંય સાંકળરૂપ બનવાનું કામ હોય તો એ કાયમ માટે નંદ કરવાની છે અને સારા લોકોને અને સારી પ્રવૃત્તિને બંનેને સાથે જોડવાનું કામ છે એ નંદની ટીમ છે એ કાયમી માટે કરતી રહેશે.